ધાનેરાના સાંકડ ગામે એપ્રિલ માસમાં ગળે ટૂંપો આપી કરેલી હત્યાનો ભેદ ફરિયાદના ગણતરીના કલાકોમાં જ ઉકેલાયો. મૃતકને દાટી દીધેલી લાશને બહાર કાઢી અમદાવાદ ફોરેન્સિક પીએમ અર્થે મોકલી. ધાનેરાના સાંકળ ગામે 27 એપ્રિલના રોજ વેલાભાઈને ગળે ટૂંપો આપી આરોપી એવા હિરાજી ઉર્ફે ચક્કી ઠાકોર, જગદીશ ઠાકોર અને શંભુજી ઠાકોરે ખેતરના શેઢામાં દાટી દીધેલા હતા. સમગ્ર ઘટનાને ઘણો સમય વીતી ગયો હતો. મૃતક સાંકળ ગામે ખેતરમાં ભાગ્યા તરીકે મજૂરી કરતો હતો, ત્યાં જ આ ઘટના એપ્રિલ માસમાં બની હતી, જેની ફરિયાદ હવે નોંધાતા તપાસના ચક્રો ગતિમાન થયા છે. મૃતકના પરિવારજન એવા પ્રવીણભાઈ પણ ભેંસ ચોરીના ગુનામાં પણ જેલમાં હતા, જેઓને પેરોલ મળ્યા બાદ ઘરે આવતા મૃતક વેલાભાઈની તપાસ માટે અલગ અલગ માણસોને પૂછપરછ કરતા ચિત્રોડાના કિરણ ઠાકોરે કહ્યું કે વેનાભાઈ શોધવાની જરૂર નથી, ત્રણ લોકોએ સાંકળ ગામે ગળે ટૂંપો આપીને દાટી દીધેલ છે. જોકે આ વાત મૃતકની બહેને પણ જણાવેલ હતી, જેથી મને મળેલી નામ સાથેની માહિતી સાથે ધાનેરા પોલીસ મથકે અને એલસીબી પોલીસે જણાવી સમગ્ર મામલે ફરિયાદ નોંધાવતા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. સમગ્ર મામલે એલસીબી પોલીસ અને ધાનેરા પોલીસ એક્શનમાં આવતા ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી સમગ્ર મામલે ભેદ ઉકેલવામાં સફળતા મળી હતી. વહેલી સવારે એલસીબી અને ધાનેરા પોલીસે ત્રણ આરોપી પૈકી બે આરોપીને ઝડપી લેતા બંને આરોપીને ઘટના સ્થળે લઈ સમગ્ર કોયડો ઉકેલ્યો હતો. બનાસકાંઠા એસસી એસટી સેલના ડીવાયએસપી, ધાનેરા પીઆઈ, મામલતદાર, ડોક્ટર અને એફએસએલની ટીમ સાથે સહકારી પંચોની હાજરીમાં જ જમીનમાં દાટેલા મૃતકની લાશ બહાર કાઢી પંચનામું કરી ફોરેન્સિક પીએમ લાશને અમદાવાદ રવાના કરાઈ હતી. સમગ્ર ઘટનાની જાણ થતાં ખેતરમાં મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ પકડાયેલ આરોપી પૈકી એક આરોપી એ બીજી હત્યા કરી છે. જો કે સમગ્ર મામલે ધાનેરા પોલીસે તપાસ શરૂ કરી છે, ત્યારે તપાસ બાદ જ સત્ય સામે આવશે કે આરોપીએ હત્યાને કેમ અંજામ આપ્યો હતો.